આ છે એક એવી યાત્રા જેની શરૂઆત એક નાનકડી આશાથી થઈ હતી અને આજે તે આશા હજારો હેક્ટરો હરિયાળી બની ઉદ્ભવી છે.
Sadbhavna Vrudhdhashram દ્વારા શરૂ કરાયેલું વૃક્ષારોપણ અભિયાન આજે ગુજરાતની ધરતીને હરિત બનાવવાના અભિયાનમાં મોખરે છે.
વિજયભાઈ એક એવું નામ જે છેલ્લા 10 વર્ષથી આ કાર્ય માટે જીવન ધરાવી દીધું છે.
વિજય ડોબરિયા, Sadbhavna Vrudhdhashram. છેલ્લા 10 વર્ષથી આ અમે વૃક્ષારોપણ અને વૃક્ષ ઉછેરની પ્રવૃત્તિ કરીએ છીએ.
અભિયાનની વિશેષતા એ છે કે અહીં માત્ર વૃક્ષો વાવવામાં જ નથી આવતા, પણ તેને પિંજરા સાથે ઉછેરવામાં આવે છે, જાણે તે એક જીવંત સભ્ય પરિવારના સભ્ય હોય.
અત્યાર સુધી 70 લાખથી વધુ વૃક્ષોનું ઉછેર કાર્ય સફળતાપૂર્વક થયું છે અને વિજયભાઈનું સપનું છે કે આવતા 2030 સુધીમાં 1050 કરોડ વૃક્ષો વાવવામાં આવે.
અને છેલ્લા 10 વર્ષમાં 30 લાખ વૃક્ષો પિંજરા સાથે વાવી અને મોટા કરી દીધા છે અને 40 લાખ વૃક્ષો ડેન્સ ફોરેસ્ટ એટલે કે મિયાવાકી જંગલોમાં ટોટલ 70 લાખ વૃક્ષો વાવી અને મોટા કરી દીધા છે. અને આના માટે ખૂબ મોટી આખી ફોજ છે. મારું એક જ સપનું છે કે આવતા 20 વર્ષમાં 150 કરોડ વૃક્ષો વાવી અને આખું ભારત ગ્રીન કરવું. ઉપરથી પ્લેન નીકળે તો પણ દેખાય કે હવે આ ભારત આવી ગયું છે. આવી રીતે ગ્રીનરી કરી લાખો જીવોનો આશરો બનાવવો, પર્યાવરણ શુદ્ધ કરવું, નાનામાં નાના જીવને વૃક્ષમાંથી ખોરાક મળે, રહેઠાણ એનું ઊભું થાય, વૃક્ષો એ જ જીવન છે એ સાબિત થઈ ગયેલું છે, તો એને કેમ આગળ લઈ જવું એના માટે અમે મથીએ છીએ.
આ અભિયાનમાં સહાયરૂપ બની છે 500 ટ્રેક્ટર અને 3000 પેડ કર્મચારીઓની ટીમ, જે સતત આ હરિત ક્રાંતિને આગળ ધપાવવાનું કાર્ય કરી રહી છે.
500 ટ્રેક્ટર છે, 500 ટેન્કર છે અને 3000 પેઇડ કર્મચારીઓ છે.
સરકાર દ્વારા પણ પૂરતો સહયોગ મળે છે, ખાસ કરીને પાણીની વ્યવસ્થા માટે. કોર્પોરેશન પણ વૃક્ષારોપણના આયોજનમાં સક્રિય ભાગ ભજવે છે.
સરકાર ખૂબ મદદ કરે છે. છેલ્લા ગયા વર્ષે પણ સોમનાથથી દ્વારકા વૃક્ષો વાવવા માટે અમને ખૂબ સારું ફંડિંગમાં પણ મદદ કરી હતી. આ વર્ષે પણ પિંજરાવાળા વૃક્ષો માટે ખૂબ અમને મદદ કરે છે અને પાણી અમારે વ્યવસ્થા કરવામાં મદદ કરે છે, રક્ષણમાં પણ ખૂબ મદદ કરે છે. એટલે સરકારનો અમને ખૂબ સહયોગ મળતો રહે છે. ખાસ સરકારમાં એમાં જે કોર્પોરેશનો છે, રાજકોટ મહાનગરપાલિકાએ 4 લાખ વૃક્ષોનું ડેન્સ ફોરેસ્ટ બનાવવા માટે અમને સ્પોન્સર કર્યું છે. આ વર્ષે પણ એની દસેક લાખ વૃક્ષો સ્પોન્સર થાય એવી યોજના છે. વડોદરા મહાનગરપાલિકા પણ 20 લાખ વૃક્ષો ડેન્સ ફોરેસ્ટમાં અમારી સાથે કરવાનું આખું આયોજન કરે છે. ગુજરાત સરકાર અને બધી આ જે કોર્પોરેશનો, મહાનગરપાલિકા ખૂબ અમને મદદ કરે છે અને દિવસે દિવસે બધા જોડાતા જાય છે. ખાસ તો મોટી કંપનીઓ, રિલાયન્સ પણ અમારી સાથે જોડાઈ ગઈ છે. એવી સીએસઆર ધરાવતી ઘણી બધી કંપનીઓ કે જે ડેન્સ ફોરેસ્ટ બનાવવામાં મદદ કરે છે, કોઈ ટ્રીગાર્ડ સાથેના વૃક્ષોમાં મદદ કરે છે. એટલે આખું અત્યારે તો આખું ગુજરાત જોડાઈ ગયું છે. આ વર્ષે 20 લાખ વૃક્ષો પિંજરા સાથે વાવવાના છે અને 10 કરોડ વૃક્ષો ડેન્સ ફોરેસ્ટમાં વાવવાના છે, એટલે 10-10 લાખનું એક ફોરેસ્ટ, એવા 100 ફોરેસ્ટ ગુજરાતમાં આ વખતે બનાવવાના છે. અને 20 લાખ પિંજરા સાથેના વૃક્ષો, જે રોડની બંને સાઈડ હોય, ગામની શેરી ગલી હોય, સિટી હોય, એ બધા થઈને 20 લાખ વૃક્ષો પિંજરા સાથે અને 10 કરોડ વૃક્ષોના આ 100 ડેન્સ ફોરેસ્ટો બનાવશું. જનરલી જે ડેન્સ ફોરેસ્ટ બનાવીએ એ મિનિમમ 10 એકરથી માંડી અને 100-100 એકર સુધીના ડેન્સ ફોરેસ્ટ બનાવી છે. અને 4 વર્ષ માટે આખી મજૂરોની ટીમ, મેનેજર, સુપરવાઇઝર એ જે તે જગ્યાએ રોકાવા માટે જ વહી જાય છે. જ્યારે જે આ પિંજરા સાથે વૃક્ષો વાવી છે એમાં દર 2000 ઝાડે એક ટ્રેક્ટર, એક ટેન્કર, બે મજૂર અને એક ડ્રાઈવર એ જે તે જગ્યા ઉપર જ રોકાઈ જાય અને 4 વર્ષ સુધી બધા વૃક્ષો મોટા ન થાય ત્યાં સુધી જગ્યા છોડતા નથી. એક પણ ઝાડ સુકાઈ જાય, બળી જાય તો એ 10 દિવસે જ ઝાડ બદલી જાય. અરે, અમે તો બધા સ્પોન્સરને ગેરંટી આપી છે કે તમે 100 ઝાડ વાવ્યા હોય અને 4 વર્ષ પછી એમાંથી એક ઝાડ ઓછું હોય તો એ એક ઝાડ માટે જે પૈસા આપ્યા હોય પૂરેપૂરા પૈસા પાછા. ટૂંકમાં જેટલા પણ ઝાડ વાવીએ તમામ ગેરંટીથી ઝાડ મોટા થાય એ અમારું કામકાજ છે. આ ખાસ અમારી સાથે નિવૃત્ત ડીએફઓ ચુનીભાઈ વરસાણી છે, એક તળપદા સાહેબ છે, એક રાદડિયાભાઈ છે, રમેશભાઈ રૂપાપરા, કેતનભાઈ પટેલ, આવી ઘણા બધા ખૂબ સુખી સંપન્ન લોકો અમારી સાથે જોડાઈ ગયા છે અને અલગ અલગ ડિપાર્ટમેન્ટો સંભાળે છે. અને હજી પણ આવા ઉદ્યોગપતિઓ કે આવા નિવૃત્ત અધિકારીઓ અમારી સાથે જોડાતા જાય છે.
દરેક વૃક્ષ પાછળ છે એક સંકલ્પ, દરેક પાંદડું છે જીવંત આશાનું પ્રતીક. સદભાવના વૃદ્ધાશ્રમનું વૃક્ષારોપણ અભિયાન માત્ર એક એવરગ્રીન મિશન નથી.
સદભાવના વૃદ્ધાશ્રમનું વૃક્ષારોપણ અભિયાન માત્ર એક એવરગ્રીન મિશન નથી, તે છે આવનારી પેઢીઓ માટે એક હરિયાળું વરદાન.